સવાલ છે કે એન્ટીબોડી એ શું છે અને તે શા માટે જરૂરી છે? હવે એન્ટીબોડી એ એક પ્રકારનું પ્રોટીન છે જે આપણા લોહીમાં જોવા મળે છે અને એ આપણી શરીરની રોગ પ્રતિકારક શક્તિનો એક ભાગ છે. હવે શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા જે હોય એને બે મોટા મોટા ભાગમાં આપણે વહેંચીએ તો એક તરફ આવે ઇનેટ ઇમ્યુનિટી અને બીજી તરફ આવે અડેપ્ટિવ ઇમ્યુનિટી. ઇનેટ ઇમ્યુનિટી એટલે શરીરમાં જન્મતા વેંત રહેલી રોગ પ્રતિકારક શક્તિ કે જે શરીરમાં બહારથી કોઈપણ પ્રકારના એન્ટીજન આવે તો એની સામે હુમલાનો પ્રથમ ડિફેન્સ તરીકે વર્તે. એમાં આપણા શરીરની ચામડીથી લઈને મોઢાની લાળ અને મ્યુકસ મેમ્બ્રેનથી લઈને શરીરના neutrophils, macrophages, natural killer cells વગેરે વગેરે આવે કે જેમનું કામ જ જન્મતા વેંત એમનું કામ એ બહારથી એન્ટીજન આવે એને ઓળખીને એને સામેનો પ્રથમ ડિફેન્સ કરવાનો છે. આ ઉપરાંત કેટલાક કોષો છે કે જે અડેપ્ટિવ ઇમ્યુનિટીમાં આવે છે. આપણા શરીરમાં શ્વેતકણોમાંના બે ખાસ શ્વેતકણો બી લિમ્ફોસાઇટ અને ટી લિમ્ફોસાઇટ, એ પૈકીના બી લિમ્ફોસાઇટ એ આ એન્ટીબોડીને ઉત્પન્ન કરે છે. એન્ટીબોડી અડેપ્ટિવ ઇમ્યુનિટીનો ભાગ છે. અડેપ્ટિવ ઇમ્યુનિટી એટલે કાળક્રમે શીખવાથી ઊભી થતી રોગ પ્રતિકારક ક્ષમતા. શરીરમાં એક વખત કોઈ વાયરસ કે બેક્ટેરિયા આવે તો આપણી શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા એને યાદ રાખે છે અને એ યાદ રાખવાનું કામ આ એન્ટીબોડી દ્વારા થાય છે. આથી ફરી જ્યારે એ વિષાણુ કે બેક્ટેરિયા શરીરમાં પ્રવેશવાની કોશિશ કરે તો એને ઝડપથી પારખી, એન્ટીબોડીની મદદથી એને ઝડપથી પારખી એને ટેગ કરી, એટલે કે શરીરના જે બેક્ટેરિયા વાયરસને મારતા જે કોષો છે એ એને સરળતાથી ઓળખી શકે એવી રીતે એને અંકિત કરી અને એ બેક્ટેરિયા કે વિષાણુને મારવાના કામમાં જે મહત્ત્વનો ભાગ ભજવે છે તે આ એન્ટીબોડી છે. રસી લેવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક ક્ષમતા આ એન્ટીબોડી દ્વારા જે તે વિષાણુ કે બેક્ટેરિયાને ઓળખતા શીખે છે. એટલે રસીકરણને કારણે જે રોગ પ્રતિકારક ક્ષમતા ઉત્પન્ન થાય છે એમાં પણ મુખ્ય ભાગ એન્ટીબોડીનો હોય છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.